હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો ઠંડી બહુ લાગે છે એટલે સ્વેટર પહેરી લીધું છે અને અમારા યુવરાજને જોઈ લીધું. શું કરે છે તું યુવરાજ? હે, તારા શેડા તો પડ્યા જાય છે. યુવરાજને શરદી થઈ ગઈ છે.
બાપુ બેઠી.
કરણભાઈ સરખો બેસ પેલા. જોઈ લ્યો, અમારા કરણભાઈ મોબાઈલ જોતા જોતા નાસ્તો કરે છે. તો નાસ્તામાં મેં શું બનાવ્યું છે? રોટલીનો વઘારેલો ભૂસો. કા અમે એને રોટલીનો ભૂસો કહીએ. અમારા કરણભાઈનો ફેવરેટ છે ને હું અહીંયા સિલાઈ કરતી હતી પણ અમારા ભાઈ કરવા દે તો ને જોઈ લ્યો કેવું કરે છે. તો અમારે યુવરાજને અહીંયા કામ કરવું હતું કા ક્યારનો આકરો થતો તો મને અહીંયા જવા દ્યો તો હું કામ કરું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, યુવરાજ અમારો કામ કરે છે. કામ કરે છે ને તું? શું કરે છે? કામ કરે છે. અમારો યુવો કામ કરે છે. હા ભાઈ મમ કરે છે આ બાજુ ને યુવરાજ કામ કરે છે. તો ફ્રેન્ડ અત્યારે વાગે છે સાંજના કેટલા વાગે છે? તો કરણના પપ્પા પણ આવી ગયા અત્યારે. તો અત્યારે વાગે છે સાડા છ. તો કરણના પપ્પા આવી ગયા છે. તો હાલો દરવાજો ખોલી આવીએ આપણે. તો દી આથમી ગયો છે. તો ચાલો તમને બતાવું. તો અહીંયાથી દરવાજો ખોલી દો. તો અહીંયા જોઈ લ્યો. એવું બને નાને. તો કરણના પપ્પા છે ને ઓલો આવ્યો ગાડી વટાણી હતી અહીંયાથી. તો ઓલા ગલુડિયા છે કૂતરાના બચ્ચા, તો એ છે ને ગલુડિયા હતા બારે. યુવરાજ તને જોયા છે? તો કૂતરાના બચ્ચા ગલુડિયા હતા તો એ જાતા હતા રોડ ઉપર. તો કરણના પપ્પા આવીને ડાયરેક્ટ એને મૂકવા ગયા છે. તો આપણે ડેલી ખોલી નાખી છે. તો કરણના પપ્પા હમણાં આવી જશે. તો બતાવું તમને, વાગે છે સાડા છ, સાડા છ પાંચ મિનિટની વાર છે.
અને અમારા કરણભાઈને ભૂખ લાગી ગઈ હતી, તો મેં હમણાં બનાવ્યું એના માટે. રોટલી પડી હતી બપોરની, કારણ કે બપોરે એ નાસ્તો કર્યો નહોતો. સવારમાં અગિયાર વાગે નાસ્તો કર્યો હતો નિશાળમાં નિશાળમાં અગિયાર વાગે નાસ્તો કર્યો હતો, એટલે બપોરે નાસ્તો નહોતો કર્યો, એટલે પછી એને અટાણે ભૂખ લાગી હતી, તો કે મમ્મી કે મને રોટલી કે વઘારી દે, તો મેં એને રોટલી વઘારી દીધી. તો હવે એ ખાય છે. તો હવે વ્યારોય માંડ કરશે. તો અત્યાર સુધી અમે બહાર બેઠા હતા અને હવે અંદર આવ્યા, તો બારે બેઠા હતા થોડીક વાર, પણ ઠંડી આજ બે ત્રણ દિવસ થયા બહુ પડે છે. તો ઠંડી વાત જવા દો, એવી ઠંડી પડે છે, બહુ ઠંડી પડે છે. મને તો બહુ જ ઠંડી લાગે છે. હું જ પહેલાં કહેતી હતી કે મને ઠંડી નથી લાગતી, પણ હવે બહુ લાગે છે મને જ ઠંડી. યુવરાજ ને એના પપ્પા રમે છે. તો જમવામાં આપણે બનાવ્યું છે કોબીનો સંભારો, ખીચડી અને બરેલી બરેલી રોટલી, કારણ કે આ ઉપર પડી છે ને એ જ રોટલી બરી ગઈ છે. ને કરણભાઈએ ખીચડી લઈ લીધી છે ને જમવા પણ બેસી ગયો છે. ને હવે અમે
મને આ પણ જોઈએ છે.
શું જોઈએ છે?
આ.
સંભારો જોઈએ છે ને? હા, તો નામ નથી આવડતું તને?
ના, ભૂલાઈ ગયું તું ના.
ને આ બાજુ જોઈ લ્યો, મારો ભાઈ શું રમે છે ભાઈ?
ફ્રી ફાયર ખેલેગા.
ખેલેગા ફ્રી ફાયર.
Free fire. આજનો વિડીયો આપણે અહીંયા પૂરું કરશું. હવે જોઈએ, આપણે કોશિશ કરશું કન્ટિન્યુ વિડીયો બનાવવાની, તો ટાઈમ મળશે તો રોજ વિડીયો બનાવશું, મળશે તો એ પણ બનાવવું છે. અને બીજું તો કાંઈ કામ અત્યારે છે નહીં, ઘરે જ છીએ અમે, ઘરનું જ કામ હોય, પણ શિયાળાનો દિવસ ટૂંકો છે તો ઘરનું કામ યુવરાજને રમાડતા રમાડતા કરી લઈએ ને એટલે દિવસ ક્યાં વયો જાય છે કાંઈ ખબર નથી પડતી. અને થોડું ઘણું ટાઈમ બચે તો એ મારે કંકુ ભરવાનું હોય તો એમાં વયું જાય, ઘરનું કામ હોય, કંકુ ભરવાનું હોય, સવારમાં કરણભાઈને નિશાળે મોકલવા માટે એની તૈયારી કરવાની હોય, કરણના પપ્પા કામે જાય તો એના માટે હવે ટિફિન લઈ જાય છે, નકર બપોરે જમવા અહીંયા ઘરે જમતા, પણ હવે ટિફિન લઈ જાય છે તો ટિફિન બનાવવાનું હોય, એવું બધું હોય તો ક્યારેક ટાઈમ મળશે તો એ પણ આપણે શેર કરશું. તો આજનો વિડીયો અમારો આટલો જ. તો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.